જુનાગઢના 9 જેટલા સ્પા ધારકો સામે જાહેરનામા ભંગ બદલ ગુનો દાખલ કરતી બી ડિવિઝન પોલીસ. જુનાગઢના બી ડિવિઝન પોલીસ સ્ટાફ અલગ અલગ ટીમો બનાવી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ અલગ અલગ સ્પા સેન્ટરોનું સઘન ચેકિંગ હાથ ધરતા, જેમાં સ્પા રજિસ્ટર, સીસીટીવી કેમેરા તેમજ સ્પા ખાતે કામ કરતા બહારના રાજ્યના લોકો બાબતે તપાસ કરતા ઝાંઝરડા રોડ બસ સ્ટેશન સહિતના વિસ્તારમાં ચાલતા કુલ 9 સ્પા ધારકો વિરુદ્ધ અધિક જિલ્લા મેજિસ્ટ્રેટના જુનાગઢ જિલ્લા જાહેરનામા ભંગ બદલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ જે જે પટેલ તેમજ તેમના સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ઝાંઝરડા રોડ બસ સ્ટેન્ડ ખાતે જે અલગ અલગ સ્પા આવેલા છે તે સ્પામાં સઘન ચેકિંગ હાથ ધર્યું હતું.